પોરબંદરમાં યોજાયેલા પોલીસ દરબારમાં વેપારી અગ્રણી અનિલભાઈ કારિયાએ મુખ્ય માર્ગ અને ફૂટપાથ પર વેપારીઓના દબાણ અંગે રજૂઆત કરી હતી. porbandar ખાતે રેન્જ આઈજી નિલેશ જાજડિયાની અધ્યક્ષતામાં પોલીસ વિભાગ દ્વારા લોક દરબારનું આયોજન કરાયું હતું, જેમાં શહેરના વિવિધ પ્રશ્નો અંગે અગ્રણીઓએ ખાસ ચર્ચાઓ કરી હતી. ત્યારે વેપારી અગ્રણી અનિલભાઈ કારિયાએ એવી રજૂઆત કરી હતી કે શહેરના મુખ્ય માર્ગ અને વેપારી બજારમાં અનેક વેપારીઓ દ્વારા જ પોતાનો માલ સામાન મૂકી અને બોર્ડ મૂકી દબાણ કરાયું છે, જેથી લોકોને ચાલવું પણ મુશ્કેલ બન્યું છે. આથી આ મામલે કડક કાર્યવાહી કરી આવા દબાણ દૂર કરવા રજૂઆત કરી હતી. આ કાર્યક્રમમાં રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવા સહિતના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આ એની બાજુમાં આટલા લગીન બારોબાર કાઢીએ, તમે સ્કૂટર લઈને ન નીકળી શકો. એટલે અમારી એક સાહેબ વિનંતી છે કે જ્યારે કૂચ કરો ને ત્યારે સ્ટ્રિક્ટલી સૂચના આપી દો એને કે બીજી વાર તમારું દાખલા તરીકે બારે પડ્યું હશે તો અમે તમને એમને ડિટેન કરી લેશું, ડિટેન કરશું, પ્લસ તમારી માથે દંડ થાય. એટલે જોજો, તમે એકવાર ખાલી નીકળો, હું તમારા સાથે આવીશ. કેટલી આમ દુકાનની બહાર એટલા સળિયા, દુકાનની બારોબર એટલા ઓટલા, ક્યાંય જગ્યા જ નથી રહેવા દીધી. એટલે જરાક એકવાર આપણે કૂચ કરવા નીકળીએ સાહેબ.
હા, એ પ્રશ્ન જેન્યુન છે જ.
પોલીસ વિભાગે પણ આ મામલે હકારાત્મક પ્રતિસાદ આપી આગામી સમયમાં મહાનગરપાલિકાની ટીમોને સાથે રાખી દબાણ દૂર કરવા ખાતરી આપી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.